નમસ્કાર મિત્રો, હું છું ધ વાવડમાં સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. આજે એક એવી વાત આપની સાથે, રહસ્યમય વાત આપની સાથે લઈને આવેલો છું કે જેમની સાથે ધાર્મિક ઘણી બધી માન્યતાઓ જોડાયેલી છે. આપણા ધર્મમાં પણ ક્યાંક ને ક્યાંક એ વાતોનો ઉલ્લેખ છે, પણ આજકાલ ઘણા લોકો આ વાતોને જાણતા નથી હોતા. ત્યારે ધ વાવડના માધ્યમથી હું આપની પાસે એક ખૂબ અદ્ભુત અને રોચક વાતો લઈને આવી રહ્યો છું. વાત કરીએ, થોડા જ દિવસો પહેલા ચૈત્ર નવરાત્રી ગઈ છે. હાલ પણ ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે જે ચૈત્ર નવરાત્રી છે એમના વિશેષ મહત્વની આજે આપણે વાત કરવી છે. આમ તો ભારતમાં માતાનું, દેવીનું, શક્તિનું વિશેષ મહત્વ હોય છે. કહેવાયું છે કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. ત્યારે માં જે શક્તિ છે, જે એ દેવી સ્વરૂપે બિરાજમાન હોય છે, એ તમામ પ્રકારની શક્તિઓના જુદા જુદા શક્તિપીઠો ભારતમાં જોવા મળતા હોય છે. કહેવાય છે એકાવન જેટલા શક્તિપીઠ આજે ભારતની ધરતીમાં જોવા મળી રહ્યા છે. તો એ તમામ શક્તિપીઠોમાં સવિશેષ મહત્વ જો કોઈ શક્તિપીઠનું હોય તો એ કામાખ્યા ધામ જે છે, કામાખ્યા દેવીનું જે મંદિર છે, કામાખ્યા દેવીનું જે શક્તિપીઠ છે એનું ખૂબ જ અને વિશેષ મહત્વ જોવા મળે છે. એમનું કારણ એવું છે કે શક્તિપીઠ એ માતા સતી જે હતા એમની અને શિવની જે ઘટનાઓ હતી, શરીરના જુદા જુદા અવયવો જુદા જુદા સ્થળો ઉપર પડ્યા અને તે અવયવો અને તે સ્થળોના નામ ઉપરથી જુદા જુદા શક્તિપીઠને ઓળખવામાં આવતા હોય છે. ત્યારે કહેવાય છે કે માતાનો યોનિનો જે ભાગ હતો એ જે જગ્યા ઉપર પડ્યો એ આસામના ગુવાહાટીના નીલાંચલ પર્વત ઉપર આ ભાગ પડ્યો અને ત્યારથી જ આ જગ્યાને કામાખ્યા શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. કહેવાય છે સૃષ્ટિનું સર્જન આ જગ્યા ઉપરથી થયું હોય એવી પણ માન્યતાઓ ઘણી જગ્યાએ જોવા મળે છે. હાલ આપણે ચૈત્રી નવરાત્રી ઉપર વાત કરતા હતા ત્યારે મને એક વાત એ પણ કહેવાની યાદી થાય કે દરેક ભારતના દરેક ખૂણામાં જે પણ નવરાત્રીઓ લોકો ભાવિક ભક્તો ઉજવતા હોય છે એ નવ દિવસની નવરાત્રીની ઉજવણી થતી હોય છે, પણ આપણા કામાખ્યા ધામમાં માં કામાખ્યા જ્યાં બિરાજમાન છે એ શક્તિપીઠમાં ચૌદ દિવસ સુધી સતત આ નવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. જી આ મિત્રો, ચૌદ દિવસ સુધી આ નવરાત્રીનો પર્વ ચાલતો હોય છે અને સતત ચૌદ દિવસ સુધી માતાજીના શૃંગાર અને માતાજીના પૂજા અર્ચના અને માતાજીને રાજી કરવા માટે હજારો ભક્તો ત્યાં હાજર રહી અને માતાના દર્શન કરતા હોય છે, માતાની સેવા અને માતાની આરાધના કરતા હોય છે. વાત કરીએ કામાખ્યા મંદિરની બીજી ઘણી બધી રોચક વાતોની, તો મંદિરના ગર્ભગૃહમાં કોઈ પણ પ્રકારનું માતાજીનું શિલ્પ અથવા તો મૂર્તિ અથવા તો છબી જોવા મળતી નથી, પરંતુ એક યોની આકારનો એક ભાગ હોય એ આખું શિલ્પ દ્વારા કોતરવામાં આવ્યું છે અને તેમના જ લોકો દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરતા હોય છે. કહેવાય છે કે અષાઢ મહિનાના થોડા દિવસો પૂરા થાય ત્યારબાદ માતાજીનો જે આ ભાગ છે એ હંમેશા દર વર્ષે માસિક ધર્મમાંથી પણ પસાર થતો હોય છે. ત્યારે એ દિવસો દરમિયાન આ મંદિરના જે કબાટો છે, જે દરવાજાઓ છે એમને બંધ કરી દેવામાં આવતા હોય છે અને માતાજીની જે આ સમગ્ર ધાર્મિક વિધિઓ છે, માસિક ધર્મની જે વિધિઓ છે એ ત્યાંના વિશેષ પૂજારીઓ દ્વારા પૂરી કરવામાં આવતી હોય છે. કહેવાય છે કે જે કામાખ્યા મંદિરના પૂજારીઓ છે એમાં લગભગ લગભગ ચારસો ને સાઠ પૂજારીઓ હાલ મંદિરમાં સેવા, પૂજા અને ધાર્મિક વિધિઓ કરતા હોય છે. આ તમામ ચારસો સાઠ પૂજારીઓનો એક નિયમ હોય છે કે તેઓ કામાખ્યા મંદિર સિવાય ભારતના એક પણ તીર્થ ક્ષેત્રમાં જઈ શકતા નથી. તેઓની માટે કામાખ્યા મંદિર એ તમામ તીર્થોનું એમ કહી શકાય કે સમન્વય છે, એટલે તેઓ ક્યારેય પણ એક પણ તીર્થ ક્ષેત્રમાં ક્યાંય જતા નથી. વાત કરીએ આપણે આગળની તો દસ મહાવિદ્યા અને પાંચ શિવલિંગના શિવાલયોની વચ્ચે આ કામાખ્યા માતાનું મંદિર આવેલું છે. તો મિત્રો, દસમી અને અગિયારમી સદીમાં લખાયેલા કાલિકા પુરાણમાં પણ આ કામાખ્યા મંદિરના ઇતિહાસ અને કામાખ્યા મંદિરના મહત્વ વિશેની વાતો આ કાલિકા પુરાણમાં પણ દર્શાવવામાં આવી છે. એ સિવાય વાત કરીએ આપણે જે અષાઢ મહિનામાં જે સાતમા દિવસે માસિક ધર્મમાંથી પસાર થાય છે માતા એની, તો એ દિવસો દરમિયાન ચાર દિવસ સુધી સતત મંદિરના પટ, મંદિરના દરવાજા બંધ રાખવામાં આવે છે અને તમામ પ્રકારની ધાર્મિક ગતિવિધિઓ ગુપ્તમાં કરવામાં આવતી હોય છે. દરેક ભારતના દરેક રાજ્યોમાં જુદા જુદા પ્રકારે નવરાત્રિની ઉજવણી થતી હોય છે. ત્યારે આપણા આસામના ગુવાહાટીમાં જે નીલાંચલ પર્વત ઉપર માતા કામાખ્યા બિરાજમાન છે એ શક્તિપીઠમાં એક ગુપ્ત નવરાત્રિની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે. અને આ નવરાત્રિ કયા દિવસોમાં આવતી હોય છે, એમની શું ધાર્મિક ગતિવિધિઓ હોય છે, કોઈને પણ ખબર હોતી નથી. ત્યાંના પૂજારીઓ ગુપ્ત રીતે આ નવરાત્રિની ઉજવણી કરતા હોય છે. કહેવાય છે આ દિવસો દરમિયાન અંબુબાચી નામનો એક લોકમેળો પણ ભરાતો હોય છે અને આ લોકમેળામાં મોટી સંખ્યામાં ભાવિકો, ભક્તો ઉમટી પડતા હોય છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ આ મંદિરના જે ધાર્મિક ગતિ વિધિ વિધાનો છે એ કેટલા વર્ષ જૂના છે એમની, તો લગભગ પાંચથી છ સદીઓ જૂના આ મંદિરના ધાર્મિક ગતિવિધિ વિધાનો હોય એવી માન્યતાઓ સામે આવી રહી છે. પાંચસો થી છસો વર્ષ જૂની પૂજા કરવાની પદ્ધતિઓ ત્યાં વિકસાવવામાં આવી હશે. એ જ પદ્ધતિઓ, એ જ માતાજીના આરાધનાના તમામ પ્રકારના જે એમના નિયમો છે એને પાળી અને માતાજીનું પૂજન કરવામાં આવતું હોય છે, માતાજીનું આરાધન કરવામાં આવતું હોય છે. તો આપણે જે નીલાંચલ પર્વત ઉપર બિરાજમાન સાક્ષાત એમ કહી શકાય કે સૃષ્ટિનું સર્જન જે જગ્યાએથી થયું એવી માં ભગવતી એટલે કે માં કામાખ્યાના આ નવરાત્રિના વિશેષ પર્વ ઉપર માં કામાખ્યાના જે રોચક વાતો હતી, રોચક તથ્યો હતા, એમના વિશે આપણે માહિતી મેળવી. આપણે પણ માતા કામાખ્યાના ચરણોમાં વંદન કરી અને એક જ વાત માંગીએ કે સૃષ્ટિમાં જે શાંતિનો માહોલ છે બન્યો રહે અને માતાએ જે સૃષ્ટિનું સર્જન કર્યું છે યથાવત જળવાઈ રહે, એ જ પ્રાર્થના સાથે આવા વધારે વીડિયો જોવા માટે અને આવા રોચક વીડિયો જોવા માટે, આવા અવનવા સમાચારો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર the Vavad પર.